girgadhda તાલુકામાં હાલ 87 જેટલી પ્રાથમિક શાળાઓ આવેલી છે, જેમાંથી 13 શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે. ગીર જંગલમાં આવેલ થોરડી ગામની શાળામાં વર્ષો જૂનો એક ઓરડો શાળામાં જર્જરિત હાલતમાં છે, પણ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કારણસર દૂર કરવામાં નથી આવ્યો. ચાલુ શાળા દરમિયાન રિસેસ સમયે વિદ્યાર્થીઓ રમી રહ્યા હોય અને આ જર્જરિત ઓરડામાંથી કોઈ પોપડા ખરે કે બીજી કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોણ લેશે? નવા આવેલા આચાર્ય દ્વારા અંગે તંત્રને જાણ કરવામાં આવી છે, પણ સવાલ એ છે કે આટલા વર્ષોથી જર્જરિત ઓરડાને શા માટે પાડવામાં નથી આવ્યો?
girgadhdaમાં 87 જેટલી સરકારી પ્રાથમિક શાળાઓ છે. એમાંથી આ સત્રની શરૂઆત થઈ, જ્યારે આ વર્ષની શરૂઆત થઈ ત્યારથી અમે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેક આચાર્યોને માહિતી આપી અને જે ડિમોલેશન કરવા પાત્ર હોય, જ્યાં જર્જરિત ઓરડાઓ હોય, એમની દરખાસ્તો મગાવી હતી. અમારી પાસે આઠમા મહિના સુધીમાં 8 ફાઇલો આવેલી અને એ 8 ફાઇલોને અમે જિલ્લા કક્ષાએ હમણાં રજૂ કરેલી છે. એ સિવાયની બીજી 5 નવી દરખાસ્તો આ છેલ્લા એકાદ મહિનાઓમાં અમારી પાસે આવી છે અને એમની અધિક મદદનીશ ઇજનેરના માધ્યમથી ખરાઈ વેરિફિકેશનની પ્રક્રિયાઓ છે હાલ ચાલુ છે. એમની ખરાઈ થઈ જશે પછી અમે એ ફાઇલોને આગળ મોકલવાના છીએ. ના, એક વખત આચાર્ય લેવલેથી એ ઓરડાઓને જર્જરિત જાહેર કરી દીધા પછી એમાં બેસાડવાની મનાઈ હોય છે અને અમારી પણ સ્ટ્રિક્ટલી સૂચનાઓ હોય છે કે ભાઈ કોઈ જર્જરિત ઓરડાઓ હોય ત્યાં બાળકોને બેસાડવા નહીં, અને સરકારશ્રીની પણ ગાઈડલાઈન છે જર્જરિત ઓરડાઓને ઉપયોગ છે એ ટાળવો, અને એને માટે આનુષંગિક વ્યવસ્થા અમે એવી કરતા હોઈએ છીએ કે ત્યાં બે પાળીમાં શાળાઓ ચલાવવાની મંજૂરી આપતા હોઈએ છીએ.
અમારે 8 ઓરડા છે અને 7 શિક્ષકો કામ કરે છે અને એક ઓરડો જર્જરિત છે જેનો અમે ઉપયોગ કરતા જ નથી.
કેટલા સમયથી જર્જરિત છે?
કેટલા સમયથી તો આમ ઘણા ટાઈમથી છે, પણ અમને આ ચોમાસા પેલા ખ્યાલ આવ્યો કે આ ઓરડાનો હવે ઉપયોગ નથી કરાય એમ, એટલે અમે એને બંધ જ કરી દીધો છે અને બાળકોને પણ ત્યાં જવા નથી દેતા.
આ 4 વર્ષથી જર્જરિત છે હાલમાં. ઓરડાઓ હાલમાં 4 છે અને ધોરણ 8 છે. એમાં સવારમાં 4 ધોરણ સુધી રાખે છે. 4 ધોરણ બપોર પછીની પાળી કરે છે, ત્યારે એડજસ્ટ બધું થાય છે. બાકીના જે વધે છે તેને ઓફિસ પણ એમાં ભેગું રાખેલી છે. એમાં હોલની અંદર હાલમાં બેહાડવામાં આવે છે બાળકોને.
અહીંની રૂમની ઘટને કારણે 5 વર્ગ રૂમ હોવાને કારણે વિદ્યાર્થીની સંખ્યા 160 છે અને વર્ગ 5 છે. જૂનું બિલ્ડિંગ છે એ 1994માં એસએસના રૂમ જુનાગઢમાંથી આવેલા, એ રૂમ અત્યારે જર્જરિત હાલતમાં છે, જેનો ઉપયોગ કરી શકાય એમ નથી. એવા પાંચે એ 2-3 રૂમ અને કોમ્યુનિટી હોલ અને એક મધ્યાહનનું મભયનું રસોડું આ ઉપયોગમાં જ નથી, જેનો ઉપયોગ થઈ શકે એમ નથી. આજુબાજુના લોકોએ પણ ઘણીવાર અરજી આપેલી છે, એ પણ ભયભીત હાલતમાં છે, જેની પરિસ્થિતિ બહુ ભયંકર છે. એ બાળકો ત્યાં મધ્યાહન ભોજન માટે પણ જઈ શકે એ પરિસ્થિતિમાં નથી. તો મધ્યાહન ભોજનનો પ્રશ્ન, મધ્યાહન ભોજનનો રસોડો નથી પેલા તો રૂમની સંખ્યા ન હોવાને કારણે, રૂમની ઘટ હોવાને કારણે બે પાળીમાં અમારે અત્યારે સ્કૂલ ચાલે, એ ભલવડ પ્રાથમિક શાળા. ત્રીજી વસ્તુ, મેદાનનો અભાવને હોવાને કારણે બાળકના શારીરિક કૌશલ્યનો વિકાસ થતો નથી. 160ની સંખ્યામાં મેદાન ન હોવાને કારણે ફક્ત 3 થી 4 રૂમની અંદર અમારે આખો એક બાલ વાટિકાથી ધોરણ 8 સુધીનો અભ્યાસક્રમ એમાં ઇન્વોલ્વ કરવો પડે છે. આ જર્જરિત હાલતમાં જે રૂમ આવેલા છે એ એસએસસીની ગ્રાન્ટમાંથી 1994-95ની સાલમાં આવેલા છે, જેની દરખાસ્ત 7/9/7/2024ના રોજ કરેલી છે. એની આગળ પણ એક બે વાર રજૂઆતો કરેલી અને જાણ કરેલી છે, છતાં એ એના જર્જરિત હાલતમાં હોવાને કારણે એનો આગળની કોઈ કાર્યવાહી થઈ નથી. અમે ગ્રામ પંચાયતને પણ કોમ્યુનિટી હોલ છે ત્યાં એને દૂર કરવા માટેની એક દરખાસ્ત આપેલી, એ લોકોએ ઠરાવમાં લઈ લીધું. સરપંચ અને સભ્યો દ્વારા અને ગામ લોકો દ્વારા ઘણી મહેનતથી બે રૂમ ગામ લોક સહયોગને કારણે બે રૂમ ઊભા કરવામાં આવ્યા છે. એમાં વિદ્યાર્થીઓ બે પાળીમાં હોવાને કારણે પતરાવાળા રૂમમાં અમે બેહીએ એવી પરિસ્થિતિમાં છે.